નમસ્કાર, આપ જોઈ રહ્યા છો New Bharat News અને હું છું ધ્રુવી. banaskantha જિલ્લાના અમીરગઢ તાલુકાના બાલારામ jaisor વન્યજીવ અભયારણ્યમાં નીલગાયનો શિકાર કરવા આવેલા ચૌદ શિકારીઓની ટોળકીમાંથી દસને પોલીસ અને વન્ય વિભાગની સંયુક્ત ટીમે ઝડપી પાડ્યા છે. આરોપીઓ પાસેથી પાંચ બંદૂકો જપ્ત કરવામાં આવી છે, જેમાંથી ચાર લાયસન્સ વગરની છે. આરોપીઓએ એક નીલગાયનો શિકાર કરી તેનું માંસ ખાવા માટે લઈ જવાની તૈયારી કરી હતી. ઘટના ઇકબાલગઢ રેન્જમાં રાત્રે બની હતી. વન વિભાગના કર્મચારીઓને રાત્રે બંદૂકના અવાજ સંભળાયા, જેના આધારે તુરંત જ પેટ્રોલિંગની ટીમને જાણ કરવામાં આવી હતી. પોલીસ અને વન વિભાગની ટીમ ઝડપી કાર્યવાહી કરીને દસ શિકારીઓને રંગે હાથે ઝડપી લીધા હતા. બાકીના ચાર આરોપીઓ અંધારામાં નાસી છૂટવામાં સફળ રહ્યા, જેમની શોધખોળ ચાલુ છે. આરોપીઓની વિરુદ્ધ વાઇલ્ડ લાઇફ પ્રોટેક્શન એક્ટ ઓગણીસો બોતેરની કલમ નવ, સત્યાવીસ, ઓગણત્રીસ, એકત્રીસ અને એકાવન તેમજ આર્મ્સ એક્ટ હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે. આજે આરોપીઓને પાલનપુર કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા, જ્યાં કોર્ટે તમામ દસ આરોપીઓની જામીન અરજી નામંજૂર કરીને જેલ હવાલે કરવાનો આદેશ આપ્યો છે. વન વિભાગના અધિકારીએ જણાવ્યું કે બાલારામ jaisor અભયારણ્યમાં નીલગાયની સંખ્યા ઘટી રહી છે. આવા શિકારીઓ વન્યજીવોના અસ્તિત્વ માટે ખતરો છે. આ કેસમાં કડકથી કડક સજા થાય તે માટે અમે કોર્ટમાં પુરાવા રજૂ કરીશું. આ ઘટનાએ ફરી એકવાર વન્યજીવોના શિકારના મુદ્દે ગંભીર ચિંતા ઊભી કરી છે. gujarat ના જંગલોમાં નીલગાય, હરણ અને અન્ય વન્યજીવોનો શિકાર રોકવા માટે વન વિભાગે પેટ્રોલિંગ વધારવાની જાહેરાત કરી છે.